આ તો ખાલી ઓલી બા ઓલી છે બનારસ ઓલા ગરબા.
રેડી.
પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓનો આજે આપણે દિવાળીના સેલમાં બતાવવાના છે. દિવાળી ઉપર આપણે કરવાના છે રોજે રોજના ધમાકા, કારણ કે દિવાળીમાં ફટાકિયા ફૂટે તો ધમાકા જ થાય. આમાં આપણે સેકન્ડ સાડી બતાવશું, નોર્મલ સેકન્ડ સાડી. અત્યારે બહુ ડિમાન્ડેડ સાડી છે આંબાડાળની પેટર્ન ને બાવન બાગની ને બધી વાડી વેલાની. અને સેકન્ડ સાડી ને હાવ સસ્તામાં બતાવશું, છેલ્લે સુધી વિડીયો જોજો. એની પહેલા આપણે બતાવીએ પ્રીમિયમ ક્વોલિટીની અંદર ગજી સિલ્કની સાડી. આ ભાવમાં ક્યારેય નથી મળવાની, બે હજાર રૂપિયામાં. જો આવી સરસ સાડી આપણે આપવાના છે બે હજાર રૂપિયામાં. મસ્ત એટલે મસ્ત સાડીઓ છે, પ્યોર એટલે પ્યોર નકશી પાલવ, ઉપર નીચેના ભાગમાં બોર્ડર આવશે. માર્કેટની અંદર ત્રણ હજારથી નીચે નથી મળતી. એ પ્યોર ગજી સિલ્કની સાડી, દિવાળી ધમાકા ઓફર બે હજાર રૂપિયા ખાસ કરીને. અને પ્યોર એટલે પ્યોર, જે શ્યામ ગુલાબી ઘાટો રાણી ગુલાબી કલર આવે એ ઘાટો રાણી ગુલાબી કલર છે. અને બ્લાઉઝમાં આ રીતના બોર્ડર પટ્ટો આવશે, ખાસ કહી દઉં છું. જો બ્લાઉઝમાં બોર્ડર પટ્ટો આવશે. અને આ પાલવ જુઓ, એની અંદર કલર બતાવું છું હવે. આ ઘાટો રામા કલર છે, બહુ એટલે પ્રીમિયમ ક્વોલિટી છે કાપડમાં, એટલે કલર કોમ્બિનેશન બહુ મસ્ત આવશે. બે હજાર રૂપિયામાં ઘાટો રામા કલર, બહુ મસ્ત વેરાયટીમાં. આ છે મરૂન કલર, એકદમ એટલે એકદમ ઘાટો મસ્ત મરૂન કલર છે. સિંદુરીયો મરૂન નથી, અસલ પ્યોર મરૂન આવે ને, પ્રીમિયમ ક્વોલિટી છે એટલે પ્યોરમાં જ આવશે. જો બધામાં આ રીતના બોર્ડર પટ્ટો આવશે બે હજાર રૂપિયામાં. પર્પલ કલર છે, જો પર્પલ કલર, એનો બ્લાઉઝ નો બોર્ડર પટ્ટો આ રીતના આવશે, બધા એમાં આવશે. જો એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટી. હવે આપું છું એમાં મહેંદી કલર. આ જોઈ લો મહેંદી કલર, મોરવાડી પેટર્ન, મહેંદી કલર.
ફોટો મોકલો.
આ જોઈ લો, આ ઘાટો રાણી ગુલાબી કલર છે, એકદમ એટલે એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે. ગજી સિલ્કની સાડી આવશે. આ જોઈ લ્યો, લાલ કલર છે, પાક્કો લાલ કલર. દીકરાના લગ્ન છે ને વરરાજાની માં પહેરે ને તોય સરસ લાગે એવી મસ્ત સાડી છે, પ્યોર ગજીમાં નકશી પાલવમાં. હવે સેકન્ડ સાડી બતાવું છું, આ જોઈ લો, ત્રણસો ને પચાસ રૂપિયામાં આવશે. નોર્મલ સેકન્ડ હોઈ શકે ખરી. જો આ બ્લાઉઝ કમ્પ્લીટ આવશે બધી સાડીમાં. જોઈએ બ્લાઉઝ અને આખી સાડી ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ પેટર્ન જો, મોટા ભાગનીમાં કાંઈ નથી, નોર્મલ સેકન્ડ છે, છતાં આપણે કમ્પ્લીટલી કસ્ટમરને ચેક કરી કરીને આપીએ છીએ. એક એક પીસ ખોલી ખોલીને બતાવું છું. આ જો આ બ્લાઉઝ,
ક્યાં એ બતાવો.
આ કોડીવાળી પેટર્ન બહુ હાલે છે અત્યારે. કોડીવાળી જો
આ બે
આખી ખોલું નિશાન હોય તો દેખાય છે.
આ હાંધાવાળી છે ભાઈ.
આ જો.
સાઈડમાં થોડુંક
આ જોઈ લો, બાવન ભાગની મસ્ત પેટર્ન છે. એનું બ્લાઉઝ બતાવી દઉં. આ જોઈ લો બ્લાઉઝ મરૂન કલર, ત્રણસો ને પચાસ રૂપિયામાં.
મને કહ્યું, હું તો હાડી જાઉં છું, વાંધો નહીં. કઈ પૂછવું નથી, મેં તો લઈ લીધી.
એક આ જોઈ લ્યો,
વાંધો નહીં, સાડી.
ત્રણસો પચાસમાં
એનો ફોટો ફોન કરી.
મસ્ત સાડી છે. બધી ફ્રેશમાં છસો છસોમાં આપણે વેચીએ, ક્યારેક પાંચસો નો સેલ કરીએ. એનું સેકન્ડ છે બધું ત્રણસો ને પચાસમાં.
ફોટા
ચોલીને બનાવવા બહેનોએ બહુ આને પેલા મંગાવી તો લાભ લીધો હતો. અત્યારે જો
બે ના મોકલી.
પછી દયા મને તો મને નથી ગમતું.
બાટિક છે, મેથી પીળો, પીઠીમાં પહેર્યો હોય તો એમ લાગે જેકાર્ડ બુટી છે પાછી અંદર. આ જો અંદર ઝીણી ઝીણી જેકાર્ડની બુટી છે. બ્લાઉઝ છે પરફેક્ટલી
હાલો હાલો પણ
ત્રણસો ને પચાસમાં.
એ મસ્ત
પેટર્ન એક આ છે, જોઈ લ્યો. આ જો કોડીવાડીમાં જરી બોર્ડર છે પટોળામાં.
માજી જવાબ
બહુ ખોલશું બધી તો ટાઈમ બગડશે, વિડીયો મોટો થશે. આ જો
આવી
એક આ છે બાવન બાગની પેટર્ન,
ગ્રીનમાં જ છે ઈ છે બાંધણી.
મસ્ત છે.
આ હા એ
એક આ મરૂન કલર છે કોડીવાડીમાં. બધી સાડીમાં બ્લાઉઝ આવશે. એક આ છે
હા, પેલો ફોટો નાખ્યો એ લેવી કે ઓલા બીજા ફોટો છે?
ત્રણસો પચાસમાં. એક આ પટોળું છે,
પેલો નાખ્યો ને?
આ બાટિક
હા, એ મેં નથી ઓલા કે પેલા
આ બે.
ઓલી કેતા હતા એ આ બાંધણી છે ને?
આ જો બાટિક,
કોસી હતી તો હતી.
આ બાટિકની છે.
કે બતાવો એકાદું.
જો આ જો ઝેરી લીલો કલર બતાવું છું, બહુ એટલે બહુ મસ્ત છે.
કેસરી.
પાલવ બ્લાઉઝ કમ્પ્લીટ બધું છે, એમાં દેખાય છે, એમાં બતાવતા જઈએ. આ જોઈ લો, આ ઝેરી લીલો છે, આ એનું બ્લાઉઝ અજરખની મસ્ત છે, અજરખ. એનો પાલવ, આ સાડી અને સેમ સાડી જેવું બ્લાઉઝ. ઊભા રહ્યો, પીસ આખું ખરાબ છે.
બ્લાઉઝ છે તો.
આ જોઈ લો, આ મસ્ત છે આખી. પાંચ પાંચસો રૂપિયામાં જે આપણે વેચીએ ને એમાં નવો માલ આવી ગયો. આ એને ને એનો સેકન્ડ છે.
હા, સાડા ચાર. હું તમને સ્કેનર નાખું છું, હાલો.
ગમે કોઈ કલર ગમે ને
આ જો જે છે એ બતાવતી જાઉં છું, કેતી જાઉં છું. નબળા પીસ હોય તો કાઢતા જઈએ, કેમ કે માલ ડાયરેક્ટ ખોલીને બતાવીએ છીએ. આપણે જેવું છે એવું ચોખ્ખા મેદાનમાં બતાવી દેવાનું, સાચું ને સારું કામ કરવાનું,
મસ્ત કલર.
કસ્ટમરને યોગ્ય લાગે એવું સસ્તું ને સારું સરસ દેવાનું. આપણે પબ્લિકને ખુલ્લો ચેલેન્જ આપીએ છીએ, વિડીયા વિડીયા ભાવ પીસે પીસે ભાવની ડિટેલ આપે એવી આપણી એક જ ચેનલ છે મીરા હોલ માર્ટ. આપણી બીજી બ્રાન્ચ છે કુતિયાણા કૈલાસ હોલ માર્ટ. બંને જગ્યાએ અમે ખુલ્લો ચેલેન્જ આપીએ છીએ કે ભાવમાં અમારી જવાબદારી, કે અમારા ભાવમાં તમને ન જ મળે. આપણે ખુલ્લા મેદાનમાં જ વેપાર કરવો એટલે તમને બધો લીગલી ભાવ એક એક વિડીયામાં કહેતા જઈએ.
ક્યાં સાઈડ?
આ જો હવે એક ચેરી લીલો આ બતાવી દઉં.
તમે લઈ જાઓ.
જો મસ્ત પેટર્ન ત્રણસો ને પચાસ રૂપિયામાં. ફરી ભાવ કહી દઉં છું, ત્રણસો ને પચાસ રૂપિયામાં મસ્ત મજાની સાડીઓ નોર્મલ સેકન્ડની અંદર આપણે બતાવી દીધી છે. કોઈમાં મોટી નુકસાની નથી, મારી જવાબદારીની ગેરંટીથી. નોર્મલ હોઈ શકે ખરી, કમ્પ્લીટલી ત્રણસો ને પચાસ રૂપિયામાં મસ્ત મજાની સેકન્ડ સાડી. આવા સરસ નવા નવા વિડિયા, નવા નવા ધમાકા દિવાળી સુધી આપણે કરતા જ રહેવાના છે. તો આપણી ચેનલ આપણા વિડિયા સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.